નમસ્કાર મિત્રો, હું Geeta Panchal, soft skill trainer, motivational speaker અને અત્યાર સુધી જે આપની જોડે જોડાઈ રહેલી આપની એક એવી મિત્ર, આપણે આજે સમય પાલન અને શિસ્ત એટલે કે ટાઈમ મેનેજમેન્ટની વાત કરી રહી છું અને એમાં ત્રણ મહત્ત્વના મુદ્દા વિશે વાત કરીશ કે ત્રણ વસ્તુને તમે ધ્યાનમાં લેશો. એક તો સમયપત્રક બનાવો, ચેકલિસ્ટ, કાર્યનું આયોજન કરો અને આયોજનને કાર્યમાં ફેરવો. નંબર બે, સમયપત્રક બનાવીશું. નંબર એક, કાર્યનું આયોજન કરીશું. કોઈ પણ કાર્ય કરવા માટે આપણે એની આયોજન કે પદ્ધતિ બનાવવી પડે છે, એના માટે લિસ્ટ કરવું પડે છે કે શું શું કરવું છે અને પછી એ જ આયોજનને આપણે કાર્યમાં ફેરવવું છે. જે આપણે બનાવ્યું છે કાર્ય કરવાની વાત, એને આપણે કાર્ય કરવા પડે છે એમાં. તો આ રીતે આપણે કામ કરીશું. ત્રીજું અને મહત્ત્વનું, શિસ્ત અને નિયમને વળગી રહીશું. જો સવારે આપણા સમયને જરૂરી છે તો સવારે વહેલા ઉઠવાનું એક નિયમ બનાવીશું અને એ શિસ્તને આપણે વળગી રહીશું. એ શિસ્ત પરનું આપણે બરાબર ચોક્કસ પાલન કરીશું. અને ચોથી એક મહત્ત્વની વાત છે, સમયપત માટે શું કરીશું તો ત્રણ વસ્તુ કરજો. સમયનો આટલું બચાવજો, સમયનો બગાડ ના કરતા, સમયને પસાર ના કરતા અને સમયને ખર્ચતા નહીં. સમયનો બગાડ ના કરવો, સમયને પસાર ના કરવો અને સમયને ખર્ચવો નહીં. એટલે કે સમયનો બગાડ ના કરવો એટલે ખોટા કાર્યોમાં કે કામ વગરનું બેસી રહી અને સમયનો બગાડ ના કરવો. ટોલ ટપ્પા અને ગપ્પા મારવામાં અને ટીવી જોવામાં સમયને પસાર ના કરવો. અને ચોથો, સમયને ખર્ચવો નહીં એટલે કે કામ વગરનું બહાર રખડવામાં કે હરવા ફરવામાં સમયને ખર્ચવો નહીં, કારણ કે ત્યાં પૈસાનો પણ ખર્ચો થાય છે અને પેટ્રોલનો પણ ધુમાડો થાય છે. તો આ ત્રણ વસ્તુ કરીશું. આટલું બીજું શું કરીશું? સમયને રોકાણ કરીશું. કોઈ કામ કાલે કરવાનું હશે અને જો આજે આપણી પાસે સમય છે અને કંઈ નથી તો આપણે એ એ એ સમયમાં આપણે એ કામ કરી નાખીશું. તો આ સમયનું રોકાણ કર્યું કહેવાશે. સમયનો સદુપયોગ તો કેવી રીતે? કોકને મદદરૂપ થઈશું. મારી પાસે સમય છે તો કોઈને મારા મદદની જરૂર હશે તો હું સામેથી પૂછીશ અને એને મદદરૂપ થઈશ. તો આ રીતે સમયનો સદુપયોગ કરીશું. તમે કોઈ વૃદ્ધાશ્રમમાં જઈ શકો છો, ક્યાં તો કોઈ એવી જગ્યાએ જઈ અને કોઈને જરૂર છે, કાં તો કોઈ માણસ પોતે ડિપ્રેશનમાં છે, કોઈ મિત્ર એવા છે, કોઈ હતાશ છે, તો એમને સાંભળજો. આ પણ સમયનો સદુપયોગ છે. ઘણા લોકોને આજકાલ પોતાની મનની વાત કહેવી છે પણ નથી કહી શકતા, તો એમને શાંતિથી સાંભળજો. આ પણ સમયનો સદુપયોગ છે. તમારા યોગ, અભ્યાસ, ધ્યાન, મેડિટેશન, આ પણ સમયનો સદુપયોગ છે. અને સમયની બચત, સમયની બચત કરવી જરૂરી છે. કેવી રીતે? કે આપણે જે કામ કરવા માંગીએ છીએ તો એ કામમાં ખોટો વધારે સમય ના કાઢીએ અને એને યોગ્ય સમયે યોગ્ય સમયે કરી નાખીએ યોગ્ય ટાઈમમાં, તો એ સમયની બચત થાય છે. તો મિત્રો, શું કામ કરીશું? સમયને રોકાણ કરીશું, સમયનો સદુપયોગ કરીશું અને સમયનો બચાવ કરીશું. આ રીતે આપણે સમયને યોગ્ય રીતે સંચાલન કરીશું. તો સમયનું સમ્યક સંચાલન છે. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં આના માટેની વધુ માહિતી માટે તમે મારો જે વિડીયો બીજો છે સમયનું શિસ્ત પાલન એ ચોક્કસ જોજો અને વધારે આપણે ક્લિયર થઈશું. હજી આ વિષય ઘણો લાંબો છે, પણ એના વિશે હું વાત કરતી રહીશ. ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને મસ્ત રહો, ખુશ રહો, સમયસર રહો.